ગાંધીનગરમાં રાજ્યપાલે લીધી ટ્રેડ શોની મુલાકાત. ટ્રેડ શોમાં રાજ્યપાલ આચાર્ય દેવવ્રત પત્ની સાથે પહોંચ્યા. રાજ્યપાલની મુલાકાત સમયે MSME મંત્રી પણ હાજર રહ્યા. કેબિનેટ મંત્રી મુકેશ પટેલે ટ્રેડ શોની લીધી મુલાકાત. ટ્રેડ શોના વિવિધ સ્ટોલ્સની રાજ્યપાલે મુલાકાત લીધી છે. રાજ્યપાલને પ્રોજેક્ટ્સની ખાસ માહિતી પણ આપવામાં આવી છે. ટ્રેડ શોની મુલાકાત લેવા માટે રાજ્યપાલ આચાર્ય દેવવ્રત તેમના પત્ની સાથે પહોંચ્યા, જ્યાં ઘણા બધા અધિકારીઓ પણ ઉપસ્થિત જોવા મળ્યા.
ગાંધીનગર ખાતેના ટ્રેડ શોમાં હાલ રાજ્યના રાજ્યપાલ આચાર્ય દેવવ્રત વિઝિટ લઈ રહ્યા છે. તેમની પત્ની સાથે તેઓ અહીં પહોંચ્યા છે. સાથે જ મંત્રીઓ પણ, એમએસએમઈના જે કેબિનેટ મંત્રી અને રાજ્ય કક્ષાના જે મંત્રી છે તેઓ પણ અહીં હાજર છે અને તમામ જે ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ, જે બિઝનેસમેન છે, એમએસએમઈના જે એન્ટરપ્રિન્યોર છે, એ લોકો માટે આ સમય ખૂબ પ્રોત્સાહિત, કારણ કે હાલ તમામ જે લોકો છે તેઓ જ્યારે મંત્રીઓને તેમને સપોર્ટ કરતા જોવે ત્યારે નિશ્ચિત રૂપે તેમની આશાઓને ક્યાંક જે કિરણ મળતું હોય તે પ્રકારની સ્થિતિ. અને હાલ આપ જોઈ શકો છો કે જે મુકેશ પટેલ કેબિનેટ મંત્રી અને સાથે જ રાજ્ય કક્ષાના મંત્રી પણ હાલ અહીં ઉપસ્થિત છે અને મહત્વના મુદ્દાઓ પર હાલ ચર્ચા પણ ચાલી રહી છે અને તમામ જે અહીં અલગ અલગ જે સેન્ટર લગાવવામાં આવ્યા છે તો તેની પણ મુલાકાત તેઓ લઈ રહ્યા છે અને વિશેષ રીતે માહિતી તમામ જે સેન્ટર છે તેમની તેઓ મેળવી રહ્યા છે. કયા પ્રકારે કયા જે ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ છે અથવા તો એન્ટરપ્રિન્યોર છે તેઓ કઈ રીતે આ ક્ષેત્રે કામગીરી કરી રહ્યા છે તે પ્રકારની પણ માહિતી તેઓ મેળવી રહ્યા છે. કેમેરામેન મુકેશ ચૌહાણ સાથે સપના શર્મા, Zee 24 Kalak, Gandhinagar.